સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. તમારો પ્રશ્ન છે કે ભગવાન મહાવીર પહેલાં ચાર મહાવ્રત અને ભગવાન મહાવીરના સમયથી પાંચ મહાવ્રત એ કઈ રીતે? ભગવાન પાર્શ્વનાથના સમય સુધી સંયમી દીક્ષિતને ચાર મહાવ્રત જ પ્રચલિત હતા. ભગવાન મહાવીરે બ્રહ્મચર્ય વ્રત છૂટું પાડી ચારમાંથી પાંચ મહાવ્રત કર્યા. શ્રી ઉત્તરાધ્યયન સૂત્રના ત્રેવીસમા અધ્યયનમાં કેશી ગૌતમીય શ્રી કેશી અને ગૌતમ સ્વામીના સંવાદની છવ્વીસમી ગાથામાં આવે છે. તેમાંનું વાક્ય છે કે પાછલા તીર્થંકરના શિષ્યો વાંકા અને જડ થશે. વાંકા એટલે ભગવાનનું કહેલું માન્ય થાય એવી સરળતા ન હોય. લીધેલા વ્રત નિયમોમાં બારી ખુલ્લી રાખનારા, પાણીમાંથી દૂધમાંથી પોરા કાઢનારા, અવળા અર્થ કરનારા અને જડ એટલે બુદ્ધિ ઓછી અને કર્તાપણાનું અભિમાન વધુ, વિચાર વિવેક નહીં પણ પોતાની મનમાની કરે તેવા. વાંકા એટલે સરળ સ્વભાવ નહીં અને જડ એટલે બુદ્ધિ નહીં તેવા. ભગવાને કહ્યું હોય તે માને નહીં, અવળું માને તે વાંકા અને કંઈ વિચાર જ ન કરે તે જડ. ધર્મમાં જેટલું મહાત્મ્ય જોઈએ તે હોય નહીં, પૂરું સમજે નહીં અને ભગવાનના કયા પ્રમાણે સરળતાથી ચાલે પણ નહીં. વિષય કષાયનું જોર ઘણું, તેથી ભગવાનનું કહેલું હોય તેના અવળા અર્થ કરે. ભગવાન સુખનો માર્ગ કહે તે આત્મસાત થાય નહીં. સાધુ થાય છતાં સંસાર ભાવના છૂટે નહીં, વાસનાની ઝંખના રાખે. એવા પરિણામથી દુઃખ થશે એવું સૂઝે નહીં. પૃથ્વીનો આકાર, દેહોની અવગાહના, શંકાદિથી મૂળ માર્ગમાં શંકા કરે તે વાંકાને જડ. સરળ હોય તો કર વિચાર તો પામ એમ તત્વનો વિચાર કરવા માંડે અને અધ્યાત્મમાં ઉપર આવે. સપરિવાર એકત્ર થયેલ એવા ગૌતમ સ્વામી અને કેશવ સ્વામીનો આ બોધદાયક સંવાદ છે. બંને સંતો વચ્ચે થયેલ ધર્મચર્ચાનું આ પ્રતિપાદન છે. મૂળમાં કેશવ સ્વામી પણ જ્ઞાની જ હતા, પણ પોતાના શિષ્યોની જિજ્ઞાસાને જાણતા હતા. તેથી ધર્મ અનુશાસનને જાણીને બધા શિષ્યો તરફથી સ્વયં જ પ્રશ્નનો પ્રારંભ કરે છે. એક મોક્ષરૂપ લક્ષ્યની સિદ્ધિ માટે મહાવ્રત ધર્મ છે, તો ચાર અને પાંચ એમ બે પ્રકારના ધર્મના ભેદનું કારણ શું? ગૌતમ સ્વામી તેનો સમાધાનપૂર્વક જવાબ આપે છે કે લક્ષ્ય એક હોવા છતાં વ્યક્તિની પાત્રતાના ભેદ અનુસાર ધર્મ ઉપદેશમાં ભેદ થાય છે. તીર્થંકર પાર્શ્વનાથના સમયના સાધુઓ અને ભગવાન મહાવીરના સમયના સાધુઓની પ્રજ્ઞામાં સત અસતનો વિવેક કરનાર બુદ્ધિમાં મોટો ભેદ પડ્યો. અંતિમ તીર્થંકર ભગવાન મહાવીરના સાધુઓની બુદ્ધિ ઘણું કરીને વક્ર અને જડ હોય છે, જેથી તેઓ સાધુઓના આચારને સરળતાથી સમજતા નથી અને કદાચ સમજે તો પણ તેનું પાલન કરવામાં કદાગ્રહી હોવાથી તેમની બુદ્ધિ કુતર્ક કુવિકલ્પની જાળમાં ફસાઈને જડ થઈ જાય છે. તેથી તેમના માટે પંચ મહાવ્રતરૂપ ધર્મ કયો.
જ્યારે બીજા તીર્થંકરથી ત્રેવીસમાં શ્રી પાર્શ્વનાથ ભગવાન સુધીના મધ્યના બાવીસ તીર્થંકર સાધુઓ રુજુપ્રાશ એટલે સરળ અને બુદ્ધિવાળા હોવાથી સાધુના આચારને સરળતાથી ગ્રહણ કરી લેતા અને આ સરળ હોવાથી તેનું સારી રીતે પાલન પણ કરતા. તેથી ભગવાન પાર્શ્વનાથે તેમના સાધુઓને માટે ચાર મહાવ્રતરૂપ ધર્મ બોધ્યો હતો. તેઓ ચાર મહાવ્રતી હોવા છતાં અપરિગ્રહ વ્રતમાં બ્રહ્મચર્યનો સમાવેશ જ છે એમ સમજતા હતા, કારણ કે સ્ત્રી પ્રત્યેની આસક્તિ અને કામવાસના એ તો આભ્યંતર પરિગ્રહ છે અને તેથી પરિગ્રહ ત્યાગમાં સ્ત્રીનો ત્યાગ પણ સમાવેશ થઈ ગયો એમ સમજતા. ઘર બહાર છોડ્યા સાથે સ્ત્રી પણ છોડવી એ સહજ સમજણ હતી, કોઈ વિકલ્પ નહોતો. પ્રથમ તીર્થંકરના સાધુઓ સરળ પરંતુ જડ, આચાર સરળતાથી ગ્રહણ કરી લે પણ જડ બુદ્ધિ હોવાને કારણે ધર્મતત્વ સમજવામાં ભૂલ કરે, તેથી તેમના દ્વારા આચાર શુદ્ધિનું કાર્ય કઠિન બની જતું અને ભૂલો પણ થઈ જતી. ધર્મતત્વનો નિશ્ચય ફક્ત સાંભળવાથી, સાંભળ સાંભળ કરવાથી થતો નથી, પરંતુ બુદ્ધિથી ઊંડા ઉતરીને વિચાર કરવાથી થાય છે. જેની જેવી બુદ્ધિ હોય તે અનુસાર તે ધર્મતત્વનો નિશ્ચય કરે. આ રીતે ગૌતમ સ્વામી દ્વારા જિજ્ઞાસાનું સમાધાન થતાં કેશી સ્વામીએ પ્રસન્નતાપૂર્વક આ વાતનો સ્વીકાર કર્યો અને પંચ મહાવ્રત અંગીકાર કર્યા. ભલેને તેઓ ભગવાન પાર્શ્વનાથની પરંપરાના શિષ્ય હતા, સચેલક અને અચેલક ધર્મ વિષય શ્રી કેશી સ્વામીની જિજ્ઞાસા અને તેનું પણ ગૌતમ સ્વામી સરળ રીતે સમાધાન કરે છે. ચેલ એટલે વસ્ત્ર, વસ્ત્ર સહિત હોય તે સચેલ અને વસ્ત્ર રહિત હોય તે અચેલ. આ તેનો શાબ્દિક અર્થ થયો, પણ ભાવાર્થ કંઈક ગહન અને માર્મિક છે. અચેલ શબ્દમાં અ અલ્પ અર્થમાં યોજાયો છે, તેથી અલ્પ એટલે શાસ્ત્રોક્ત મર્યાદા અનુસાર વસ્ત્રોને ધારણ કરે તે અચેલ. પહેલા અને ચોવીસમાં તીર્થંકરના સાધુઓ ખપ પૂરતા સામાન્ય વસ્ત્રો ધારણ કરે, તેથી તેમના ધર્મને અચેલક ધર્મ કયો. ખાસ કોઈ પણ પ્રકારની મર્યાદા વિના સામાન્ય ઈચ્છા અનુસાર વસ્ત્રોને ધારણ કરે તે સચેલક ધર્મમાં વચ્ચેના બાવીસ તીર્થંકરના સાધુઓને વસ્ત્રમાં એ વિષયમાં કોઈ પ્રતિબંધ નહોતો, તેથી તેમના ધર્મને સચેલક ધર્મ કયો. ભગવાન મહાવીરના શાસનમાં વક્ર જડ, વાંકા અને જડ અને પ્રથમ તીર્થંકરના શાસનમાં રુજુ અને જડ એટલે સરળ અને જડ શિષ્યોની બહુલતા બતાવી છે. અલ્પ મૂલ્યવાન અને પ્રમાણ પૂરતા વસ્ત્રો રાખવાના નિયમો પ્રચલિત હતા. મધ્યવર્તી તીર્થંકરોના શિષ્યો પ્રાય સરળ હોવાથી તેમને વસ્ત્ર સંબંધી કોઈ પ્રતિબંધ નહોતો. તે અલ્પમૂલ્ય, બહુમૂલ્ય, સામાન્ય કે વિશેષ કોઈ પણ પ્રકારના વસ્ત્રો ધારણ કરી શકે, અલગ અલગ રંગો પણ હોય. પણ વંક જડાય પછીમાં વાંકા અને જડ મોક્ષમાળા શિક્ષાપાઠ ત્રેપનમાં કૃપાળુદેવ લખે છે કે તેમની સત્યતા વિશે કોઈને બોલવું રહે તેમ નથી. શાસ્ત્રમાં વાંકા અને જડનો અર્થ સમજાયો છે. આચાર્ય નવદીક્ષિત સાધુઓને એક વખત મોડા આવવાનું કારણ પૂછે છે. જવાબ મળ્યો, અમો નટ નાચતા હતા તે જોવા ઊભા રહ્યા હતા.
ગુરુએ શીખ આપી કે ત્યાગીએ આવા નટ કે ભવાઈના ખેલ જોવાય નહીં. આગળ ઉપર અમુક સમય વીત્યા બાદ બીજે ગામે નટડીઓ નાચી રહી હતી, તે જોવા સાધુઓ ઊભા રહ્યા અને મોડા પડ્યા. ગુરુજી પરમાર્થ ઠપકો આપતા બોલ્યા કે આ અંગે તમને તાકીદ તો કરેલી, છતાં ફરી આ ભૂલ કરી. બારી શોધેલી એવા શિષ્યો બોલ્યા, તમે તો નટ જોવાની ના કહેલી, નટડી જોવાની ક્યાં ના કહેલી? હવે નટ ન જોવાય તો નટડી તો વળી જોવાય જ ક્યાંથી? આ વાંકાપણું અને આ જડપણું વંક જડાય પછીમાં. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.